ખેલો ખેલો રે એ સુરતા જ્યારે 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 શબ્દ ને વરે એ જેવો ગુરુ ગમ પ્યાલો પીજો. જહો પીજો રે. એ ભેપદ પામી હું તો સદગુરુ જીવણે એ એવો ગુરુ ગમ પ્યાલો, એ એવો ગુરુ ગમ પ્યાલો. હા ઉસ્તાદ, હા. અર્ધ મારી મેં અરખીન નિરખાન પ્રેમે થયો પ્રકાશ. સુખમણા નારી સંગ રમતા તેથી પૂરી કરી તી મારી આ. સમુદ્ર મંથન થયું ને, સમુદ્ર મંથન થયું ને પછી બધી હારી હારી વસ્તુ બધા લઈ ગયા, ઘણું બધું નીકળ્યું હતું. છેલ્લે ઝેર ને કોડા બે વધ્યું અને ભોળાનાથ આવ્યા, એ રહી ગયા હતા, વાંહે રહી ગયા હતા. ભોળાનાથ આવ્યા, એ કે કાંઈ વધ્યું? એ કે ઝેર ને કોડા છે. એ કે ઝેર લાવો. ઝેર એમને પીધું અને કંઠમાં રાખી નીલકંઠ કહેવાના. પછી કે કોડા? કે ના, ઝેર બીજું હોય લાવો, હજી પીજો. ભાઈ કે કોડા નહીં. તો કે આ કોડાનું શું કરવું? એ કે હેલિકોપ્ટરમાં નાખીને ફેરવો, બે બે ચાર ચાર, બે બે ચાર ચાર બધા નાખી દો. એટલે અમે આ ભજનમાં જઈએ ને એટલે અમે ચીક ચીક જોઈએ તો એમ થાય કે અહીંયા હેલિકોપ્ટર વધારે રોકાણું હોય એવું લાગે. એ સમુદ્ર મંથન થયા પછી બાપુ ધર્મરાજાના દરબારમાં માણા, ઢોર, પશુ, પક્ષી બધાને બોલાવ્યા, કારણ કે બધાના દેહ બનાવ્યા હતા, ઉંમર નહોતી આપી. ઉંમર તો આપવી પડે ને, વહેલા મોડા હમાય નહીં. એટલે બધા બેઠા હતા અને એમાં પછી ધર્મરાજાએ હુકમ કર્યો કે ભાઈ બધાને 40-40 વર્ષ ઉંમર જાઓ. એટલે માણા આમ છેલ્લે બેઠેલો એ કે બસ 40 વર્ષ દે, કારણ કે માણાએ ઠેઠથી ભિખારી વેડા કર્યા છે.
પછી ઓલા કૂતરા હોય ને કૂતરા, એને કીધું કે ધર્મરાજાને ભગવાન કે અમારે 40 વરા ધોકા ખાઈ ખાઈને ખૂટાડવાના, 40 વરા અમારથી ન ખૂટે, આમાંથી કંઈક ઓછું કરી દો. એ કે 20 તમારા ઓછા કરી, કે આ કોઈને લેવા છે માણા કે અહીં લાવો અહીં લાવો, 60 કર્યા. પછી ઓલા બગલા હતા ને એને કીધું કે આગળ કળિયુગ આવે ને કે વરસાદ ન થાય, સરોવર ન ભરાય ને અમારે કે શિકાર મળે ન મળે, અમારે 40 વરે કેમ ખૂટાડવા? એ કે 20 તમારા ઓછા કરી દો, કે આ કોઈને લેવા જાય માણા, કોઈનો વારો આવવા દે. 80 કર્યા. પછી ઓલા જમીન હારે ઢળાઈને જે હાલતા હોય ને ખીચકોલા ને યારું ને પડકા ને, એ કે અમારે તો આખી જિંદગી ઢળડા જ કરવાના, અમારે 40 કેમ ખૂટાડવા? એટલે ભગવાન કે ભાઈ વધારે નહીં, તમારા 20 કે ઓછા કરી દો, 20 કે 20 કરું, 20 તો તમારે ભોગવવા જ પડશે. એ કે આ 20 કોઈને લેવા જાય? એમને ભગવાનને એમ કે માણા આ નહીં લે, માણા કે લાવો લાવો, એ પડ્યા છે કાયમ આવશે, લાવો, એમ કહીને 100 કર્યા. અત્યારે બધા કહે ને માણાની ઉંમર 100 વર્ષ, પણ જીવન જીવવાની મજા 40 વર્ષ સુધી જ આવે. એક લખી લેજો તમારે જોવું હોય. પછી દીકરાને પરણો ને દીકરાની વહુ આવે ને પછી ઘરે હાલે નહીં, વહુ પછી ઉપાડે, સોરે જઈને બેવો, સોરે રિયા રિયા રસ્તામાં ગળફા ઉડાડો છો, અમારે વાહિદા કરવા પાણી ભરવું. પછી જેને હોય ને કે છોકરા કીધું કરતા નથી ને વહુ માનતી નથી, બટકા ભરવાનું ચાલુ થાય એટલે આપણે સમજી લેવાનું કે કૂતરાના ચાલુ થયા. પછી સોરે જઈને બે, પછી આ બેનું દીકરીઓ પાણી ભરીને નીકળે ને આમ કરે, કુના ઘરના હતા, જીના હોય ને કીડિયારું પૂરીને શું તારે આમ આમ કરીને જોવે ભલામણ, સમજી લેવાનું કે આ બગલાના ચાલુ થયા. પછી છેલ્લે બીમાર પડે ને પછી આપણે ખબર કાઢવા જાય ને ત્યાં આપણને આપણી પાસે બાપુ રગ રગ, હે દરબાર ભગવાનને કંઈક અરજ કરો, મારી દોરી તાણી લે, હવે આ વેદના મારથી જીરવાતી નથી. ત્યાં આપણને એમ થાય કે આ ઓલા છેલ્લા સોર્યા છે એ ચાલુ થયા છે. આપણે કહેવું પડે કે હજી અહીંયા ફીનલા છે, વીંટાળી રે, તારે તારી દોરી દોરી ક્યાં છે ને. જીવન જીવવાની બાપુ અને એમાંય બાપુ જે ભજનાનંદી મહાપુરુષો થઈ ગયા એને તો બાપુ છેલ્લા શ્વાસ સુધી મોજ કરી છે. એને બાપુ કૂતરા બગલાનું કંઈ આવતું જ નથી. જીવન બાપુ છે ને જે સમાજમાં હોય, અને મારી તો એક જ ભલામણ છે કે સમાજ જેવડો હોય ને એવડો, જે કુટુંબ હોય ને બાપુ, કુટુંબની એકતા એક રાખજો, મા બાપની સેવા કરજો, ગુરુ મહારાજના શબ્દો ઉપર ભરોસો રાખજો. બસ આના સિવાય આ બધું વગર પૈસાનું છે. મા બાપની સેવા કરવામાં પૈસા ન જોવે, વ્યસન મૂકી દો એમાં પૈસા ન જોવે, પૈસા બચે. કુટુંબની એકતા હોય ને એમાં બાપુ પૈસાની જરૂર ન પડે. આ સુખી થવાની તમને મફત દવા દેખાડું. એક કઠિયારો હતો ને, કુવાડા ટીપાવી નીકળ્યો ને જંગલમાંથી, જંગલના ઝાડવા રોવા માંડ્યા. તો મોટા ઝાડવા હતા એ પૂછતા હતા કે હું કામ રોવો છો? એ કે ઓલો કઠિયારો કુવાડા ટીપાવીને ગયો ને વહેલો મોડો કાપી નાખશે. એ મોટા ઝાડવા હતા એને બહુ સરસ જવાબ આપ્યો. એ કે કઠિયારાની તાકાત નથી ને કુવાડાની તાકાત નથી, પણ હાથા જોજો મારી પાસે આપણા છે, એ હાથા ન થાવ તો કોઈ ન કાપી શકે. એમ તમારા અને મારા કુટુંબમાં જદી વિખવાદ જાગે તેથી બાપુ ઊંડા ઉતરીને જોજો, એકાદો હાથો આપણો હોય ને કરે એકતા હોય તો આ દુનિયામાં કોઈની તાકાત નથી કોઈ લાંબો હાથ કરી શકે. સમાજ કોઈ બી હોય, એટલે એવા હાથા ન બનતા મિત્રો. અને જેટલા જેટલી જગ્યાએ હાથા બન્યા છે ને એ કરોડોની સંપત્તિ બાપુ ધૂળ ધાણી થઈ ગઈ છે, સમજી લેજો. આ એક રામાયણનો દાખલો લ્યો. વિભીષણને જેવો કહેતા હોય બાપુ હાથો ન બન્યો હોત તો બાપુ એ લંકા રોળાત નહીં. એ વિભીષણ હાથો બન્યો છે, ભલે એને રાજ મળ્યો ને રામની ભક્તિ કરીને જે કર્યું હોય, પણ ભાઈ તો એનો હતો ને રાવણ. એને જ રામને કીધું, રામ નહોતા મારી શકે, એને જ રામને કીધું કે નાભીમાં મારો, આ ઘરનો હાથો ચા ગોતવા જાવો. એટલે હાથા ન બનતા અને એક મા બાપને દુખી ન કરતા. બાપુ જિંદગીમાં કોઈ દી મોડો દી ન ગઈ, આપણી ગેરંટી. કરવાની જરૂર આ છે, પછી દાણા જોર આવે પચશે નહીં. અત્યારે આમ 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 કોક મરી જાય ને તો 3 દીમાં 4 દીમાં મજા ગોટો વાળી દે, ટાઈમ જ નથી. લગ્ન આવે છે ને પૂંછડું આવે છે ને પછી એ વિયાઈ ગયા પછી 100 મહિના 12 મહિના પછી પિતૃ ગોતવા નીકળે, અમને પિતૃ નડે છે. નડે નહીં, તું 12 દી સુધી ન બે એક તો હવે એ તને હક લેવા દે, ચા દાણા જોવરાવા. અરે મરણની મર્યાદા હોય મારા રામ. અમારે મારા બાપુની હતા ને એ વખતે અમારા ગામમાં કોઈ બી ના ઘરે મરણ થાય ને, કોક અમારે અમે નાના નાના હતા ને અમે દાંત કાઢ્યા હોય ને તો મારા બાપુ વઢે, એ કે ઓલા પણ ગુજરી ગયો છે ફલાણાનો માણાને 12 દી સુધી અમને દાંત ન કાઢવા દે, ટીવી ન જોવા દે, ટેપ રેડિયો ચાલુ ન કરવા દે. આવી બાપુ મરણની મર્યાદા હતી. અત્યારે આમ મરેલું પડ્યું ને એની પાસે થોડુંક સિરાવી લો, એક એક આ આને મૂક્યા ત્યાં સુધી તો મર નહીં, ભૂખો મરી જાય. હવે બનવાનું હતું એ બની ગયું. હા, આટલી જ કિંમત. અરે બાબુ ભેળાઈ ગયું છે, આપણે ને આપણે ભેળી માર્યું છે. 20 વરાનો મર્યો હોય તો કે અરે અમારી માથે આપ ફાટી ગયો, 100 વરાના મર્યા હોય તો કે એ જરૂર હવે એ જ હતી, હવે બસ જાજુ જીવન શું કામ હોય. હવે લગ્ન જેવું લગ્ન જેવું. હા, તારે ખૂણો ખાલી થયો ને કે આ એને કોથળો કરી નાખ્યો તઈ તું ગાડીઓ લઈને ફરસ, એની કોઈ કિંમત જ નથી. વસ્તુ એવી છે. એટલે સવાર આમ કે છે, અરદા મારી મેં અરખીન નિરીખાન પ્રેમે થયો પ્રકાશ, સુખમણા નારી સંગ રમતા ને તેથી પૂરી કરી તી મારી આ, કરી તી મારી આ. એ જ વતનમાં કોઈ તપાસો તપાસો રે જી, એ તપાસો તો તમને તત્વ તો જડે. એ જેવો ગુરુગમ પ્યાલો પીજો.
ત્રીજો રે એ ભેપદ પામી હું તો સદગુરુ જીવણે એ એવો ગુરુ ગમ પ્યાલો, એ એવો ગુરુ ગમ પ્યાલો. જિંદગીમાં જો તમારે નામ ના મેળવ્યું હોય ને તો બાપુ મહેનત કરવી પડે. એક આ બુશર્ટ હોય ને એને ઉજળો કરવો હોય ને તો હાબુ જોવે, પાણી જોવે, ધોકાવો જોવે, મળવો જોવે ને મેલો એની હાથે થાય. ખરાબ એમ નામ થઈ જવાય, સારું થવામાં જ મહેનત કરવી પડે. 1 કરોડ રૂપિયાનો બંગલો હોય ને એમાં બેનું દીકરીઓ કચરા પોતા કરતા જોઈએ છે, કોઈ કચરો નાખતા જોઈ? પણ સંતો એટલા માટે કહે છે કે બેનું દીકરીઓ જેમ કચરા પોતા કરે છે ને એમ ભગવાને આ કરોડ રૂપિયાનો બંગલો આપ્યો છે ને આમાં ભજન રૂપી કચરા પોતા કરતો રહે છે અને કચરો ગરી જાય. કાંઈ કરવાની જરૂર નથી. નામના જોતવી હોય તો મહેનત કરવી પડે, એમ નામ બાપુ નામના ન મળે. આ અમરેલીનો દાખલો એક તમને નાનો એવો કહી દઉં. મૂળદાસ લુહારનો દીકરો, હાંજનું ટાણું, એ વાયુનો કાંઠો હતો અને એક દીકરી કુએ પડવા આવી અને દીકરી આમ કુવામાં ધૂબકો મારવાની તૈયારી કરે અને બાપુએ બાવડું પકડ્યું. હા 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 બેટા, શું કામ? એ કે બાપુ મને મરવા દો, મારે મરવા સિવાય ઉતાર નહીં. પણ કે શું કામ બેટા, માણા જેવો અવતાર મળ્યો છે. એ કે પણ બાપુ મારા જીવનમાં એક ભૂલ થઈ ગઈ છે, મારે મર્યા સિવાય ઉતાર નથી. પણ કે આ પાણીમાં પડીને બીજી કરવી છે. એ કે પણ શું કરું બાપુ, મને હુજતું નથી. એ કે પણ તું વાત કરી તો કઈ ખુલાસો થાય ને. એ કે બાપુ મારા પેટમાં બાળક છે, એના બાપનું નામ લઈ શકું એમ નથી. જો નામ લઉં તો મને જીવવા દે, પણ હું લઈ શકું એમ નથી. ભારતનો સંત બાપુ મૂળદાસ દ્રવી ગયો. એને એમ થયું ઓહો, દીકરી માથે આટલી દશા. એ કે તારા પેટમાં બાળક છે, એના બાપનું નામ લે તો તને જીવવા દે. કે બાપુ તો જીવવા દે, પણ હું લઈ શકું એમ નથી. અને તેથી આ ભારતનો સંત મૂળદાસ એમ કહેતો હોય કે બેટા તું ને તારું બાળક જો બચી જતા હોય તો અમરેલીની બજારમાં જઈને કાલ કહી દેજે કે મારા પેટમાં બાળક છે, એનો બાપ મૂળદાસ છે, કહી દેજે જાય. કે હવે આ આપણી તાકાત છે, આપણે લીધેલું કોકનું પાછું દઈ દઈએ ને તોય ઘણું છે.
દીકરી કહે છે પણ બાપુ આમાં તમે જાણતા નથી. એ કે તું તારું બાળક બચી જતો હોય તું મોજ કરીને તું તારા અમરેલીમાં મારું નામ દઈ દેજે. અને આ દુનિયા બાપુ હાથીની અંબાડીએ ચડાવીને ક્યારે ગધાડે ચડાવે કોઈ ભરોસો નથી. એ હવારે ખબર પડી, એ ગધાડું બોલાવી માથે મુંડન કરાવી જોડાનો હાર પહેરાવીને મૂળદાસને ગધાડા ઉપર બેહારીને બાપુ ફૂલેકું કાઢ્યું હો અમરેલીમાં. પણ તોય બાપુ એ અમરેલીનો એ સંત બાપુ એની છાતી ફાટતી હતી હોય કે ઓલી દીકરીને એનું બાળક તો બચી ગયા ને આવડા ભલન રાજી થતા. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રૂજ ને ટાઢિયા તાવની ટાઢ એટલું માલકુરથી આવે. એક તમે એસટીમાં બેઠા હોય ને, એસટીમાં તમને જગ્યા મળી ગઈ હોય અને કોઈક બેન છોકરું તેડીને ચડે, કોઈ ઉંમરવાળા માજી ચડે, એને ઊભા થઈને તમે એને બેહવા દ્યો ને, તમે ઊભા રહ્યો તોય થાક ન લાગે. શું કામ આ જગ્યા આપ્યાનો નશો તમને થાક ન લાગવા દે ભલામણ. પણ આપણે આમ સડવીને તો એને જગ્યા મળી જાય ત્યાં ટાંટિયા પોળા કરે, હમણાં આ આવશે, તારું મોત આવશે, ઘડીક બે વાગ્યાને અમારે જ્યાં બસને લઈ જવી છે. પણ આ નથી થઈ શકતું. એ બાપુ હવારે ખબર પડી કે આ તો બાપુ બાપુ કરતા હતા, ઓલા મૂળદાસને બાપુ કહેતા હતા, એને તો આવું પાપ કર્યું, આને કાંટો બારો. એ ઠેબી નદીના હામા કાંઠે બાપુ ઝૂંપડું વાળીને રામ મૂળદાસ બાપુ રહેવા જાય. એને વિચાર થયો કે હવે આ જગત મારું માને નહીં, મને કોઈ સમજી ન શકે. જામનગર દરબાર અમારા સ્ટેટ, એને કંઠી બંધાવેલી એને મૂળદાસભાઈ, અને એને એમ થયું કે એ ગમે એમ તો દરબાર છે, રાજા છે, એ મારી વાતને સમજી શકે. એ અમરેલીથી બાપુ અહીંયા જાય, પણ એના જ્યાં પહેલાં બાપુ આ વાત જામનગર દરબારને ખબર પડી ને એટલે એને વગર વિચારે કંઠી તોડી નાખી. હવે આ મૂળદાસને ખબર નથી, એને એમ કે દરબાર પાસે જઈ અને મારી વાતને એ કંઈ ખુલાસો કરી શકું એમ. હવે અમરેલીથી જામનગર ગયા, દરબારગઢમાં જઈને કીધું કે મારે બાપુને મળવું છે. બા સાહેબે કીધું કે બાપુ ઘરે નથી, ક્યાંય ગયા? એ કે મોટા મંદિરે બધા સંતો આવ્યા છે, મોટા મોટા મહાપુરુષો આવ્યા છે, અહીંયા કંઠી બંધાવા ગયા. એ કંઠી બંધાવા ગયા ને બાપુ આ ફાટ્યો હો માથે કરે, તારી ભલી થાય તારી, આને મારી કંઠી તોડી નાખી. પડી કે કાંઈ વાંધો નહીં, મારે મળ્યા સિવાય જવું નથી. એ દરબારગઢથી મોટા મંદિરે જાય, એમાં રસ્તામાં એક પ્રસંગ બન્યો, મરેલી બિલાડી પડી હતી, બચડા ટળવળતા હતા. અને અહીંયા બાપુ પહોંચ્યા ને ઊભા રહ્યા અને એને વિચાર કરીને મરેલી બિલાડીને જોડીમાં નાખીને બાપુ આ બધા બેઠા ત્યાં આવ્યા. એટલે બધા બારો મીંડ્યા કાઢવા કે તું તો પાપી છું, બારો નીકળ, બારો નીકળ. અંદર બધા સંતો બેઠા, તેને કીધું કે ભાઈ કોણ છે? કે ઓલો મૂળદાસ છે. કે આવવા દો, આવવા દો, એને કઈ કામ હશે, આવવા દો. એ મૂળદાસ ત્યાં જાય અને પૂછે છે સંતો કે કા મૂળદાસ શું કામ આવ્યો, શું કામ છે? કે બાપુ મારે બીજું કાંઈ કામ નથી, હું તો અહીંથી નીકળ્યો હતો, પણ મને એક રસ્તામાં એક આ મરેલી બિલાડી પડી હતી, મેં એવું સાંભળ્યું હતું કે આ બધા મોટા મોટા સંતો આવ્યા છે, બિલાડીને બેઠી કરે તો બચડા દૂધ ભેળા થાય, એ હાટું આવ્યો, બીજું કાંઈ છે નહીં. એમ કહીને બિલાડી બાપુ ઝોળીમાંથી બહાર કાઢીને મૂકી અને આખો DAYRO મીંડો દાંત કાઢવા. એ કે મૂળદાસ મરેલા કોઈ દી જીવતા ન થાય.
એ કે બાપુ મરેલા જીવતા ન થાય તો આખી દુનિયા પાસે નકરી આરતી જ ઉતરાવી છે, પગે જ લગડાવા છે. જો આ તો ખરા ખરીના ખેલ આવે તઈ ખબર પડે. ઈ કે અમરેલીએ તને જાકારો આપ્યો એટલે તારું સહકી ગયું છે, મરેલા કોઈ દી ન જીવતા થાય. ઈ કે બાપુ જરાય નથી સહક્યું, આ બરોબર છે, સહક્યું બહક્યું નથી, એ તો તમારો વેમ છે. ઈ કે મરેલા જીવતા ન થાય, ઈ ન થાય એમ કીધું ને બાપુ ભ્રકોટીનો મરોડ બદલાણો હોય. મૂળદાસ કે તમારથી ન થાય તો લાવો કમંડળ મારી પાસે. ઈ હાથમાં કમંડળ લઈ પાણીની અંજળી ભરી એને બાપુ કયો બાપુ તાર હંધાડ્યો હોય છે, તમે વિચાર તો કરો મારા રામ કોની પાસે વાતું કરી રામ. હાથમાં આંજળી લઈને કહે છે, હે દીનબંધુ દયાળુ, હે પરમ કૃપાળુ પરમેશ્વર, મેં તન મન ધનથી તારું ભજન કર્યું હોય, કોકના પાપ જો મારી માથે લીધા હોય ને હાથે પાતાળમાં જો ડાઘ હોય ને તો બેઠી ન કરતો, અને જો બિલાડી ન બેઠી કરીને મારા ખોળિયામાં જીવ રહેવા દઉં તો મૂળદાસ નહીં. એમ કહીને અંજળી સાટી અને બિલાડી મંડી હાલવા. ડાયરેની દશા શું થઈ છે? જામનગર દરબાર એમાં જ બેઠા છે અને એને ઈ સકરી ખાઈ ગયો કે મેં કંઠી તોડીને ભૂલ કરી છે, આનું પાપ હોય ને એનું પાપ હોય તો બિલાડી બેઠી થાય નહીં. કટ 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 પગથિયા ઉતરીને બાપુ મૂળદાસ હાલવા મંડી ગયા. દરબારે વાંય હળી કાઢી, એ બાપુ ઉભા રહ્યો, એ બાપુ ઉભા રહ્યો, પણ મૂળદાસ ચોથા આંસુ રડતો રડતો હાલ્યો જાય છે. આગળ જઈ અને લાકડી પડે એમ પડ્યો, બાપુ મને માફ કરો, મારી ભૂલ થઈ ગઈ, મને આવી ખબર નહોતી. તેથી મૂળદાસ બાપુ એમ કહે છે, અરે ભલા માણા, હું ઠેઠ અમરેલીથી તારા પાસે આવ્યો તો મને એમ કે આ જગત ન સમજી શકે, તું તો 5-25 ગામનો ધણી હતો, તને મારા ઉપર ભરોસો ન આવ્યો. હવે કોક હારો બાવો ગોતીને કંઠી બાંધી લે, સમય વિયો ગયો, હવે મારી પાસે એ સમય નથી. એમ સમય બડા બલવાન નહીં પુરુષ બલવાન, કાબે અર્જુનને લૂંટ્યો હોય ધનુષને હોય બાણ. સમય હોય ને તારે બાપુ મોજ કરી લેજે. બાકી એમ નામ તો બાપુ હાવ હેલું નથી, કારણ કે હમણાં તમે ખંખેરી ખંખેરીને હુઈ જાય છો, અહીંયા અમારે ક્યાં હું કો. હવે અમારે તો બસ જ ગોતવાની ને. બાપુએ મજા ભારે કરાવી. અમારે ઘણી જગ્યાએ એવું થયેલું હો, આવી ને તો અમને લેવા જેટલાય આવે ને ઓલો કહે હાલો અમારે ઘરે ચા પીવો ને અમારે અહીંયા જમવાનું છે ને પૂંછડું છે ને ટુકડું. હવે પ્રોગ્રામ પતે ને પછી કોઈ અમને પૂછે જ નહીં કે તમે શેમાં જવાના હો. 2-3 ઠેકાણેથી તો હું 8-8 કિલોમીટર હાલી હાલીને ગયો. આ સત્ય હકીકત હો, મારે કોઈ ગામનો ખુલાસો ન કરાય, કોઈને ઇજ્જતના કાકરા ન કરાય. 8-8 કિલોમીટર હાલીને ગયો અને હાલવું પડે એવું કે કારણ કે ટાઈમ અહીંયા ન જાય, રેલમાં જવાનું હોય તો રેલવે વહી જાય ને બસમાં જવાનું હોય બસે વહી જાય, હગડ ન પડે એમ હાલી તો મારો મેળ આવે. એટલે આ હેલું નથી. એટલે સવારામ બાપા છેલ્લી કડીમાં કહે છે, એક કડી કહીને પછી મારી વાણીને વિરામ આપું.
એક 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 ફરમાઈશ હતી, એક એક દ્રષ્ટાંત આપી દઉં. ઓલું કાગડાનું કોયલનું કંઈક કહેતા હતા, મેં કીધું આ રહી જાય છે. બે ખેતરની માથે એક મોરલો બોલતો હતો ને આ કોયલ બેઠ બેઠ વિચાર કરતી. કોયલને ખબર નહોતી આ મોર બોલે છે. શબ્દો પર ધ્યાન આપજો, અમુક અમુક વાતો બે દી પછી સમજાય છે, ચિંતા ન કરતા. એ મોરલો બોલતો હતો, કોયલને એમ થયું કે આ સુંદર મજાનો અવાજ આવે છે, કોણ બોલતું હોય છે? એને ખબર નહોતી મોર બોલે છે. ઘડીક થયું ને ત્યાં મોર બીજી વાર બોલ્યો. વરસાદ ઝરમર ઝરમર વરસતો હતો અને કોયલની બાપુ કહું મડી તૂટવો, એક મારે એને જોવા જવું છે, આ કોણ બોલે છે? ઘડીક થયું ને મોરલો જ્યાં ત્રીજી વાર બોલ્યો ને ત્યાં કોયલે નક્કી કરી લીધું કે જે હોય મારે એને લગ્ન કરી લેવા છે. મનથી વરી ચૂકી. ઘડીક થયું ને વરસાદ રહી ગયો અને કોયલ મનાણી ઉડવા જે દિશા ઉપરથી અવાજ આવતો હતો ને, પણ કોયલ ઉડીને અહીંયા પૂગે ને એટલી વારમાં મોરલો અહીંયાથી ઉડી ગયેલો ને ઘોડ આવીને બેસી ગયેલો. એટલે કોયલે અહીંયા આવીને કીધું કે હમણાં સુંદર મજાનો અવાજ આવતો હતો, કોણ બોલતું હતું? કે ભાઈડો બોલતો હતો. કે શું કામ? કોયલ પાણાની મૂર્તિ જેવી થઈ છે કે આનું મોઢું જોઈએ તો ખાવા મળે એવું નથી, ભગવાને આને કંઠ કેવો આપ્યો, એને ખબર નથી બિચારીને બોલવા વાળો વયો ગયો એમ. એટલે ઓલો કે શું છે, શું હતું? એ કે હતું કાંઈ નહીં, હું તમારા અવાજ ઉપર મોહિત થઈ છું ને મારે હું તમને મનથી વરી ચૂકી છું, મારે તમારે લગ્ન કરવાના. ઓલો કે બે ત્રણ ઠેકાણે નાળિયેર પાછા આવ્યા હતા, તો રડતું રડતું હામું આવ્યું. બે લગ્ન કર્યા ને પછી કોયલ કહે છે કે સ્વામીનાથ, મને આ લગ્નનો કાંઈ સંસારનો મોહ નથી, મને તમારા અવાજનો મોહ છે, બોલો તો ખરા. એટલે ખોટા હોય તરત માર્ગ ગાઢ લે ને. એ કે હું તો વરમાં એક જ વખત બોલું, પછી ક્યાં બોલું? એ કે સારું હાલો વાંધો નહીં, 12 મહિના પછી જ બોલશો ને. 2 મહિના, 4 મહિના, 8 મહિના ફરીને માંડ્યો હાડ ધડકવા, વીજળી મનાણી આપને ચીરવા. અને બાપુ એ વરસાદના જ્યાં તૈયારી થઈને કડાકા ને ભડાકા મીડ્યા થવા, અને ત્યારે કોયલ કહે છે કે સ્વામીનાથ હવે તો વર વળ્યું, હવે તો બોલો. પછી જ બોલવું પડે. ઘૂ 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 બોલ્યો ને 2.5 મણનો નિયાકો મૂક્યો કે આવી છેતરવી મને કહેવું હતું પહેલા. આપણા ઘરે જોવો ને જેટલી કોયલો નથી હલવાની, એટલે નકરી કોયલું હલવાની જેવું નથી હોય, જેટલા મોરલા ચીબરિયું હલવાના છે, પણ હાલ્યા જાય છે. આપણને એમ થાય કે આમના ગાડા પૂગી જાય સારું. એટલે મેં કીધું કે પતિ પત્ની કા જો એક મતા હોય ને તો સ્વર્ગમાં સતા છે રામ. બૈરાને જો ધણી સમજી શકે અને ધણીને જો બૈરું સમજી શકે, એની જ બાપુ પેટી ઉજળી હોય. બાકી શિયાળિયું સીમ કોઈ તાણતું હોય, કૂતરું ગામ કોઈ તાણતું હોય તો એ મેળ ન પડે. એટલા માટે સવારામ છેલ્લી કડીમાં કહે છે, ઉલટા પવનમાં આનંદ વર્ત્યો રમતા દિન રાત, દાસ સવો ફૂલગરજી ચરણે અમે કેને કરીએ વાત, કરીએ વાત. સવારામ બાપાએ બાપુ છેલ્લે તો એમ કીધું કે અમારે વાત કરવી છે પણ કોને કરવી? બાપુ સંતો તો રોયા છે. એટલે સવારામ છેલ્લે કહે છે, એ જેવા ઘાયલ ગાને વખાણે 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 રે. એ ખોજો તો તમને તમને ખબર રે પડે. એ એવો ગુરુ ગમ પ્યાલો બીજો. જય હો. જેસલ જાજો સરગમાં, એ તમારું હૈયું રાખજો. સરગાપુરની શેરીએ હું તો બનીશ ભાતલી ભતવાર જી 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 જી. બનીશ ભાતલી ભતવાર. અને જાડે જારે એવું પરદેશ મારે હગું નહીં આપણું. અને પરદેશી એ હારે નો હોય પ્રીત એ આવી દેશી એ મળી જાય આપણા દેશ. આવી દેશી એ મળી જાય આપણા આપણા આપણા. સદગુરુ મહારાજની જય. બધા શાંતિથી સાંભળ્યો બદલ બધાનો આભાર. ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો. મારું બોલવાનું થોડું કેવું. હવે અત્યારે આ બધી વાતો કરે, આ કયો ને આ કયો, શું તમારે સાંભળીને કામ છે? આ ઉતરે એવું સ્માઇલ પા, અને આ ઉતરી જાય તમે અમને બોલાવો નહીં, ઉતરે જ નહીં. એ વાત કહી દઉં, એમને કીધું ને એવું કહી.